પવિત્ર ધરતી ધરણીધર ભગવાનના ધામમાં ધરણીધર ભગવાનના આશીર્વાદ લઈ કોંગ્રેસ પાર્ટી સમગ્ર ગુજરાતમાં જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી રહી છે, ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને સાંસદ આદરણીય મુકુલ વાસનિકજીનું આ ધરણીધર ભગવાનની ધરતીમાં હૃદયથી સ્વાગત કરું છું. આ પ્રસંગે ઉપસ્થિત ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, સુભાષિનીબેન યાદવ, શ્રીનિવાસજી, આપણા સાંસદ આદરણીય ગેનીબેન, મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના આપણે સૌથી આપણા લાડલા ધારાસભ્ય વડગામના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી, તેમજ મંચ પર તમામ લોકોના નામ લઈ શકાય પણ સમયમાં ખૂબ મોડું થયું છે, એટલે મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના ગુજરાતના, બનાસકાંઠાના, વાવ થરાદના સૌ સિનિયર આગેવાનો અને જેના જન આક્રોશ, જેની વેદના છે એ સમગ્ર વિસ્તારમાંથી વાવ વિધાનસભાના ગામડે ગામડેથી આવેલા હજારો ખેડૂતો, ભાઈઓ, બહેનો, આપ સૌને છું. જન આક્રોશ છે એનો કે આજથી 3 મહિના પહેલા પૂર આવ્યું. પૂર આવ્યાના આજે લગભગ 2.5 મહિના ઉપર સમય થઈ ગયો, તેમ છતાં સરકાર દ્વારા આજે ખેડૂતોને, મજદૂરોને સહાયના નામે એક રૂપિયોનો નથી આપ્યો, એના વિરોધમાં આપણો જનાક્રોશ. જનાક્રોશ એનો કે બિહારની અંદર ચૂંટણીની અંદર કોઈ ફોર્મ ભર્યા વગર, કોઈ કેવાયસી કર્યા વગર ચૂંટણી જીતવા માટે મહિલાઓના ખાતામાં 30,000 કરોડ રૂપિયા નાખે, પણ આપણા વાવ થરાદના ખેડૂતોને આજે ફોર્મ ભરવા માટે લાઈનમાં ઊભા રાખે, એનો આપણો જન આક્રોશ. આજે મને એક મિત્ર મળ્યા અને કીધું, આજે કેવો સમય આવી ગયો, વિદ્યાર્થીઓ શિક્ષકોને શોધે છે સ્કૂલમાં, શિક્ષકો મતદારોને શોધે છે ગામમાં, અને આજના મતદારો પોતાના મા બાપને શોધે છે મતદાર યાદીમાં. આવી સ્થિતિ આ ગુજરાતમાં, દેશમાં ભાજપની સરકારે કરી છે, એની સામે આજ જન આક્રોશ. આપણી સ્પષ્ટ માંગ છે કે અમારે આ તમે નાની મોટી સહાય આપશો, નહીં આપો ચાલશે, પણ અમારું ધિરાણ માફ કરો, એ આપણી માંગણી માટે આપણે સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત. આજે ખેતરમાં મજૂર કરતો ભાગિયાને શું આપ્યું આ સરકારે? જો પંજાબમાં જો આપી શકતા હોય, આંધ્રમાં આપી શકતા હોય, કર્ણાટકમાં આપી શકતા હોય, મહારાષ્ટ્રમાં આપી શકતા હોય, તો 30 વર્ષથી જે સરકાર છે, હવે તો ડબલ એન્જિને થઈ ગયું, ટ્રિપલ એન્જિને થઈ ગયું, બધા એન્જિન ફેલ થઈ ગયા, તો આ ગુજરાતના ખેડૂતોની હાલત નથી આ લોકો હમી કરી શકતા. ત્યારે આમ આ બાબતે મોટી સંખ્યામાં આવ્યા છે. ખેડૂતોને પણ ખૂબ ખૂબ આભાર. જ્યારે પણ લડત આપે ખેડૂતો માટે લડ્યા ત્યારે તમે હજારોની સંખ્યામાં જાય, સુઈગામમાં હોય, થરાદમાં હોય, હર જગ્યાએ આવ્યા છો. અને આજે સાહેબ, આજે આપણી યાત્રા શરૂ થવાની હતી. આમ તો શિયાળુ સિઝન ચાલુ થવાનો, પિયત થવાનો 20 દિવસનો સમય વીતી ગયો, પાણી ના આપ્યું. પણ જેવી ખબર પડી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા શરૂ થવાની છે, તો છેલ્લા 3-4 દિવસથી કેનાલો ચાલુ કરી દીધી છે. જો કરવી હોય તો એમને ખબર નથી રાયડું ક્યારે પાવાનું હોય. આ ખેડૂતોની સરકાર હોય તો ખબર પડે ક્યારે પાણી આપવું પડે. અત્યારે રાયડાની સિઝન જતી રહી, જીરું પાવાની સિઝન જઈ રહી છે, તેમ છતાં કેનાલો રિપેરિંગ નથી કરી. આજે ખબર છે કે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થવાના છે, તો સાફ સફાઈ કર્યા વગર ડાયરેક્ટ પાણી નાખી રહ્યા છે. ભ્રષ્ટાચાર સિવાય કોઈ આ યોજના સરકારમાં હોતી નથી. એના વિરોધમાં આપણી જન આક્રોશ રેલી છે. ફરીથી હૃદયપૂર્વક સમગ્ર જિલ્લાના, તાલુકાના, પાંચે તાલુકાના પ્રમુખો વતી પણ હું બહુ બધાનો હાર્દિક સ્વાગત કરું. અમારા રામ રામ.